Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
લોકસભાની ચૂંટણી નજીક આવતા જ આરોપ પ્રત્યારોપનો દોર છે તે શરૂ થયો છે. ભારતીય જનતા પાર્ટીમાં ટિકિટ વહેંચણીને લઈને જે આંતરિક અસંતોષ જોવા મળી રહ્યો છે તેને લઈને નિશાન સાધ્યું છે કોંગ્રેસના નેતા પરેશ ધાનાણીએ. અને પરેશ ધાનાણીએ જ્યારે નિશાન સાધ્યું છે ત્યારે ભારતીય જનતા પાર્ટી તરફથી મેદાને ઉતર્યા હતા યજ્ઞેશ દવે. શું છે સમગ્ર વિગત અને બંને નેતાઓએ કઈ કઈ પ્રકારના આરોપ લગાવ્યા છે એકબીજા પર તે જાણો આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો gujarat tak.
Lok Sabha ચૂંટણી આવતા જ નેતાઓ એકબીજા પર નિશાન સાધવાનો એક પણ મોકો નથી છોડતા. ભાજપના લોકસભા ચૂંટણીના ઉમેદવારોના નામની જાહેરાત થતાં જ ભાજપમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. કોઈ નેતાની ટિકિટ કપાતા વિરોધ છે તો કોઈ નેતાએ તેમના સમાજના નેતાને ટિકિટ ન મળતા વિરોધ થઈ રહ્યો છે. આમ ભાજપમાં જોવા મળી રહેલા આ વિરોધના વંટોળની મજા લેતા congress નેતા પરેશ ધાનાણીએ બુધવારે સવારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કર્યું. પરેશ ધાનાણીએ 27 માર્ચના સમાચાર પત્રનો અહેવાલ ટાંક્યો છે આ ટ્વીટમાં, જેમાં ભાજપમાં આંતરિક અસંતોષનો ઉભરો શમતો ન હોવાની વાત કરી છે. અને આ અહેવાલની સાથે પરેશ ધાનાણીએ લખ્યું છે, લોકસભા ચૂંટણી 2024, હાલ કમલમમાં કકડાટ, જ્યારે congress ટનાટન છે. 2004નું પુનરાવર્તન પાક્કું. સ્વાભાવિક છે કે congress તરફથી જ્યારે આરોપ લાગે તો ભાજપ પણ કંઈ પીછેહટ ન કરે. ધાનાણીએ કરેલા ટ્વીટનો જવાબ આપવા મેદાનમાં ઉતર્યા ભાજપના media cell convener Yagnesh Dave. Yagnesh દવેએ પણ 5 દિવસ પહેલાના સમાચાર પત્રનો એક અહેવાલ ટ્વીટ કર્યો અને લખ્યું, congress ટનાટન નહીં, congress ના પાડવામાં ટનાટન અને કોંગ્રેસની મજબૂરીઓ પણ ટનાટન. યજ્ઞેશ દવેએ લખ્યું, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહના હોમટાઉન ભાવનગર અને સ્વર્ગીય અહેમદ પટેલના હોમટાઉન ભરૂચ સીટ જેલથી સરકાર ચલાવનારના શરણમાં મૂકવી પડી. આ સાથે જ યજ્ઞેશ દવેએ પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત, રોહન ગુપ્તા, ભરત સોલંકી, જગદીશ ઠાકોર સહિતના નેતાઓના નામ લખીને તેમણે ચૂંટણી લડવાનો નનૈયો ભણ્યો હોવાના પણ ચાબખા માર્યા.
congress હતાશ થઈ ગઈ છે, હારનો સામનો કરી રહી છે અને મને એવું લાગે છે કે પ્રજામાં ન ચાલતી congress અને એના નેતા હવે ટ્વિટર પર પોતાની જાતને ચલાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ક્યાંક તો પ્રસિદ્ધિ મળે એ બાબતનો આ પ્રયત્ન છે, બીજું કશું છે નહીં. બાકી જોવા જઈએ તો કોંગ્રેસના નેતાઓ ખરેખર એમને શરમાવવું જોઈએ, કારણ કે ગુજરાત કોંગ્રેસની અંદર ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહજી અને એમનું પોતાનું વતન અને એમની પોતાની હોમટાઉન એવા ભાવનગરમાંથી પણ એમને સીટ બીજા એવા પક્ષને આપવી પડે છે કે જે પક્ષ જેલમાં રહીને સરકાર ચલાવે છે એક રાજ્ય. ત્યારબાદ કોંગ્રેસના દિગ્ગજ નેતા અહેમદ પટેલ સ્વર્ગસ્થ, એમની સીટ પણ એમનું હોમટાઉન અને એ સીટ પણ એ જ પક્ષને આપવી પડે છે કે જે પક્ષ જેલમાં રહીને સરકાર ચલાવે. અને કોંગ્રેસની અંદર એમના જે દિગ્ગજ નેતાઓ છે એમનો ના પાડવાનો સિલસિલો એ સતત રહ્યો છે. રાજકોટથી પરેશ ધાનાણી પોતે પણ ચૂંટણી લડવાની ના પાડી ચૂક્યા છે. અમરેલીથી પ્રતાપ દુધાત પણ ના પાડી ચૂક્યા, જ્યારે અમદાવાદ પૂર્વથી રોહન ગુપ્તાએ હાલ ના પાડીને કોંગ્રેસને પણ બાય બાય કરી દીધી. જ્યારે આણંદથી ભરત સોલંકી વર્ષોથી આણંદની સીટ પરથી લડતા આવ્યા, હારતા આવ્યા, જીતતા આવ્યા, એવા ભરત સોલંકીએ પણ આણંદની સીટ પરથી ચૂંટણી લડવાની ના પાડી. પાટણથી જગદીશ ઠાકોરે પણ ના પાડી અને અમદાવાદ પૂર્વથી હિંમતસિંહ પટેલની પણ ના છે અને અમદાવાદ પશ્ચિમથી શૈલેષ પરમારની પણ ના. આ બધા જ છે એ ટનાટન ના પાડી ચૂક્યા છે. તો કઈ રીતે પરેશ ધાનાણી પોતે એવું કહી રહ્યા છે કે કોંગ્રેસ ટનાટન છે? હા, ચોક્કસ કોંગ્રેસ ટનાટન છે, એમની વાત સાચી છે, પણ ના પાડવાની બાબતમાં ટનાટન છે, પ્રજામાં નહીં ચાલવાની બાબતમાં ટનાટન છે અને પ્રજાની અંદર કોંગ્રેસ નથી ચાલતી એટલે કોંગ્રેસ હાર પાડી ગઈ છે અને હારની બાબતમાં કોંગ્રેસ ટનાટન છે એવું સ્પષ્ટ છે.
છેલ્લી બે ટર્મથી ભાજપ છે તે ગુજરાતમાં 26એ 26 બેઠક જીતતી આવી છે અને આ વખતે 5 લાખ મતની લીડ સાથે ભાજપનો જીતવાનો લક્ષ્યાંક છે 26એ 26 બેઠક પર. કોંગ્રેસની જો વાત કરવામાં આવે તો કોંગ્રેસમાં હજુ પણ કોકડું ગૂંચવાયેલું છે કેટલીક બેઠક પર, અને આ સાથે સાથે કોંગ્રેસમાં જે કેટલાય દિગ્ગજ નેતાઓ છે તેમણે નનૈયો કરી દીધો છે ચૂંટણી લડવાને લઈને. આ મુદ્દાને લઈને ભાજપ છે તે નિશાન સાધી રહ્યું છે કોંગ્રેસ પર. તો ભાજપમાં ટિકિટની વહેંચણી થઈ ચૂકી છે, પરંતુ ટિકિટની વહેંચણી થયા બાદ પણ ભાજપમાં જે પ્રકારે હાલ આંતરિક અસંતોષ જોવા મળી રહ્યો છે તેને લઈને કોંગ્રેસ છે તે તેના પર નિશાન સાધી રહ્યું છે. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.